સુરત બુંદેલા સમાજ યુવક મંડળના યુવક સભ્યોએ સમાજના વડીલ સિનિયર સિટીઝનોને જાત્રા કરવા પાવાગઢમાં માતાજીના અને ડાકોર રણછોડજીના મંદિરના દર્શન કરવા એક માટે બસ કરી બે ટાઈમ ચા નાસ્તો અને બે ટાઈમ જમવાનું કરી સિનિયર સિટીઝનોને જાત્રા કરવા લઈ ગયા હતા. સમાજના યુવક મંડળ અને મહિલા મંડળ ખડે પગે એમની સાથે ઊભા રહીને જાત્રા કરાવી હતી. સમાજના યુવક મંડળ તરફથી સંપૂર્ણ આયોજન કરાયું હતું. સમાજના યુવક મંડળના આ કાર્યથી સમાજના સભ્યો ખુશ થઈ ગયા હતા. પ્રતિનિધિ ચેતનભાઈ જે બુંદેલા, TV 18 news. TV 18 Gujarati Gujarati channel દ્વારા પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ચેનલ છે, જે જ્યાં જ્યાં વસે ગુજરાતી ત્યાં ત્યાં ગુજરાતનું સદાકાળ ગૌરવ. નમસ્કાર, TV 18 news ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ કેટલાક અગત્યના સમાચાર. TV 18 Gujarati Gujarati channel દ્વારા પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ચેનલ છે, જે જ્યાં જ્યાં વસે ગુજરાતી ત્યાં ત્યાં ગુજરાતનું સદાકાળ ગૌરવ. નમસ્કાર, TV 18 news ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ કેટલાક અગત્યના સમાચાર. TV 18 Gujarati Gujarati channel દ્વારા પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ચેનલ છે, જે જ્યાં જ્યાં વસે ગુજરાતી ત્યાં ત્યાં ગુજરાતનું સદાકાળ ગૌરવ. નમસ્કાર, TV 18 news ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ કેટલાક અગત્યના સમાચાર. TV 18 Gujarati Gujarati channel દ્વારા પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ચેનલ છે, જે જ્યાં જ્યાં વસે ગુજરાતી ત્યાં ત્યાં ગુજરાતનું સદાકાળ ગૌરવ. નમસ્કાર, TV 18 news ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ કેટલાક અગત્યના સમાચાર.